અરે હા, અત્યારે હું બધાયને વચન આપી ચૂક્યો, પણ આ વાતની જાણ મારા મોટા ભાઈ હળધારી બળદેવને નથી ખબર. તો એને બોલાવું અને એની પણ સાથે હું સલ કપટ રમી અને મારા વીરને પણ હું વચને બાંધી લઉં. એવા આજ કાનુડો બોલાવે બળદેવ આવજો રે. એ આવી ગયો સોનાના મંદિર, કાનુડો એ બોલાવે મોટા ભાઈ આવે.
જય બાબા રે, જય બાબા રે.
મને કૃષ્ણ ના બોલાયા બળરામ આવ્યા રે.
હા મોટા ભાઈ.
આવ્યા આપણા મંદિર કાનુડા.
હા મોટા.
નાના ભાઈ બોલાવે મોટા આવ્યા રે. કે કોણ કે હું દ્વારિકાનો રાજ રે. બળદેવ હોય મારા નામ. કોણ કે હું દ્વારિકાનો રાજ રે. અરે હા, હું અહીંયા આવ્યો અને આવીને જોયું કે મારા વીરના લલાટે પાટા બાંધ્યા છે અને રુધિરની ધારા પણ વહી રહી છે. માટે લાય જઈને મારા નાના ભાઈ કૃષ્ણને પૂછું કે આ પાટા શેના બાંધ્યા છે? એ આજે લલાટે પાટા રે કાના શેના રે બાંધ્યા? મને કોને માર્યા મારા કાનુડા? લલાટે પાટા રે કાના શેના રે બાંધ્યા?
મારા લાડેલા એ ભગત મળવા આવ્યા હતા. એ તમારા લાડો ને રાધા, લાડેલા એ ભગત મારા આવ્યા હતા.
એ મારા લાડેલા એ ભગત મને લાડોડા માર્યા.
અરે નહીં નહીં કાના, એવા લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
અરે જાણું છું મોટા ભાઈ,
એ સાચું બોલો મારા વીર,
એ તો મારો ભક્તરાજ છે.
લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
એ ભગતને લાડો રે મારવા તે સંતોષ ના થયો. એ મારા મને જાવી કેરા એને માર્યા તારે પાટા રે મોટા ભાઈ એના બાંધ્યા રે.
અરે નહીં કાના, અરે હા કાના, કોણ છે એ દુશ્મન? એ દુશ્મનને તું મને સોંપી દે.
અરે મોટા ભાઈ, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે, એટલા માટે તમે પણ એને ભક્ત તરીકે સ્વીકાર કરો મોટા ભાઈ.
અરે કાના, જો એ તારો ભગત હોય તો તારી ભક્તિ કરી જાણે, માટે એ દુશ્મનને તું મને સોંપી દે.
અરે મોટા ભાઈ, એ તો લાડીલો અને પ્રેમીલો ભગત છે, એટલા માટે એ તો કદાપી નહીં બને.
અરે કાના, તું પણ જોઈ લે આ બળદેવની અંદર કેટલી તાકાત છે.
અરે મોટા ભાઈ, તો તમે તમારી તાકાત દર્શાવી શકો છો.
આજે હલરે ચડાવું મારા હાથ હતી રે, બળદેવ બળિયો કહેવાય, બળદેવ હજાર કહેવાય, આજ હલરે ચડાવું મારા હાથ હતી રે.
યાર મોરલે વગાડી હલને શાંત કરો, યાર મોરલે વગાડી હલને શાંત કરો. હે કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયા કહેવાય, કૃષ્ણ માખણ જોડજો. મોરલે વગાડી હલને શાંત કરો.
આજે સાથે સાથે નદી લાલા ભેગી રે કરો, સાથે સાથે નદી લાલા ભેગી રે કરો. બળદેવ બળિયો કહેવાય, બળદેવ હજાર કહેવાય, આજ હલરે ચડાવું મારા હાથ હતી રે.
યાર સાત સાત નદીઓને કાનો જુદે રાખે રે. યાર સાત સાત નદીઓને કાનો જુદે રાખે રે. એ કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ માખણનો ચોર જો. મોરલે વગાડે હલને સાથ કરો.
બળિયો કહેવાય, બળદેવ હળદર કહેવાય, આજ હળને ચડાવું મારા હાથથી રે.
અરે નહીં મોટા ભાઈ,
રાત ચાંદો સૂરજ લાલા એક કરો, ચાંદો સૂરજ લાલા એક કરો. બળિયો કહેવાય, બળદેવ હળદર કહેવાય, આજ હળને ચડાવું મારા હાથથી રે.
યા ચાંદો ને સૂરજ વેરા અલગ રાખો, યા ચાંદો ને સૂરજ વેરા અલગ રાખો. એ કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ માખણનો ચોર જો. મોરલે વગાડે હલને સાથ કરો.
બળિયો કહેવાય, બળદેવ હળદર કહેવાય, આજ હળને ચડાવું મારા હાથથી રે. આજ આકાશ પાતાળ પૃથ્વી એક કરો, આજ આકાશ પાતાળ પૃથ્વી એક કરો. બળિયો કહેવાય, બળદેવ હળદર કહેવાય, આજ હળને ચડાવું મારા હાથથી રે.
યાદ આકાશ પાતાળ પૃથ્વી અલગ રાખો, યાદ આકાશ પાતાળ પૃથ્વી અલગ રાખો. એ કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કાપડનો ચોર જો. મોરલે વગાડે હલને સાથ કરો.
અરે આ કાના, અત્યારે મને શા માટે બોલાવે છે?
અરે મોટા ભાઈ, જો તમે મને જીત આપતા હોય તો તમારા જમણા હાથનું મને વચન આપો.
અરે વીરા, ભાઈ ભાઈ માં હાર જીત હોય પણ વચન ના હોય વીરા.
અરે મોટા ભાઈ, ક્યારેક વચનની પણ જરૂર પડે છે, એટલા માટે મોટા ભાઈ તમે તમારા જમણા હાથનું મને વચન આપો.
અરે હા કાના, જો તને એવું લાગતું હોય તો આ બળદેવના તને હાથો હાથ વચન છે.
અરે મોટા ભાઈ, વચન તો આપો છો, પણ વચન આપીને ફરી તો નહીં જાવ ને?
અરે નહીં નહીં વીરા.
અરે હા મોટા ભાઈ, જેને મારું લલાટ ફોડ્યું એ મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે, તેમના ઘરે તમારે અવતાર ધારણ કરવાનો છે મોટા ભાઈ.
અરે નહીં નહીં વીરા, હું કહું ને તું સાંભળ. એ આજે પોકરણગઢની પરજાય મને ગમતી નથી. વાલા વાલા દ્વારિકાના લોક, પોકરણગઢની પરજાય મને ગમતી નથી.
યાદે પોકરણ ગઢને પરજા વેરા મને વાલે લાગે રે. એ મને વાલા યજમલ રાય, પોકરણ ગઢને પરજા વેરા મને વાલે લાગે રે.
કાનુડા એકલા જવાનું મને ગમતે નહીં. સાથે આવો નાના ભાઈ, એકલા જવાનું મને ગમતે નહીં.
એ કાનુડો એકલા જવાનો તમને કેતો રે નથી. એ સાથે આવે નાનો ભાઈ, એકલા જવાનો કાનુડો કેતો રે નથી. અરે મોટા ભાઈ, અત્યારે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરવાનો સમય થઈ ગયો છે, માટે આવા હથિયાર લઈને ત્યાં ના જવાય. એ આજે હળના હથિયાર વીરા મારા છોડી દો ને રે. એ લઈ લો ભમર બાત, હળના હથિયાર વીરા મારા છોડી દો ને રે.
આજે હોળના હથિયાર વીર મેં તો છોડી રે દીધા. એ લઈ લીધા ભમર ભાલા, હોળના હથિયાર વીર મેં તો છોડી રે દીધા.
આજે મુખની મોરલી રે વીરા મારા જોડી દો ને રે. લઈ લો ભમર ભાલા, મુખની મોરલી રે વીરા મારા જોડી દો ને રે.
આજે મુખને મોરલી રે વેરા અમે છોડે રે દીધી. એ લઈ લીધા મારા બાલા, મુખને મોરલી રે વેરા અમે છોડે રે દીધી. બનીને જાવું 5 વર્ષના બાળ, મારે જાવું અજમલને દરબાર. હે માતા મેરળ દેવના બાળ, મારે જવું અજમલને દરબાર. ઓ પિતા અજમલ રાયના બાળ, મારે જવું અજમલને દરબાર.